ધરમપુરના મોટી ઢોલડુંગરી ગામે કારમાં જતા યુવાનોને બે દીપડો નજરે પડતા વિડીયો મોબાઈલમાં કેદ કર્યો. ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આવેલા મોટી ઢોલડુંગરી ગામ ખાતે કારમાં પસાર થતા સ્થાનિક યુવાનોને ગામના મુખ્ય માર્ગ ઉપર બે દીપડાને જોયા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક કારમાંથી બંને દીપડાનો વિડીયો મોબાઈલમાં બનાવી લીધો હતો. ઘટના અંગે ગામના સરપંચ અને પશુપાલકોને જાણ કરવામાં આવી હતી. પશુપાલકનું કોઈ નુકસાન ન થાય તે માટે તકેદારી રાખવા જણાવ્યું હતું. સાથે સ્થાનિક અગ્રણીઓને ઘટનાની જાણ કરતા સ્થાનિક અગ્રણીઓએ તકેદારીના ભાગરૂપે માનવ વસ્તી નજીક દીપડાની હાજરી અંગે વન વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ધરમપુરના મોટી ઢોલડુંગરી વિસ્તારમાં દીપડો ફરતો હોવાની ઘટનાની જાણ પશુપાલકોને થતાં પશુપાલકોને ભયનો માહોલ જોવા મળ્યો હતો. વન્ય વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળનું નિરીક્ષણ હાથ ધર્યું હતું. વન વિભાગની ટીમે દીપડાને નિહાળનાર સ્થાનિક લોકોના નિવેદન નોંધી દીપડાનું રેસ્ક્યુ કરવા પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.